તમારું નામ શું છે?
પ્રાકૃતિક ચિકિત્સક અરવિંદ પાનસુરીયા.
હા, હું છું Mukesh Padsala, Nikol brand ambassador, youth હોસ્ટેલના ફાઉન્ડર સેક્રેટરી. મને છે બે હજાર ને અઢારથી અચાનક જ ડાયાબિટીસ સાડા ત્રણસો જેટલો આવ્યો. પછી અઠવાડિયાની દવા પછી કંટ્રોલિંગ થઈને સીધો અઢીસોથી નીચે જતો રહ્યો. ત્યારબાદ ડૉક્ટરનું કહેવું એવું છે કે એક ગોળી જે તમારે ચાલુ રાખવી જ પડશે. અને મને એમ થયું કે આ શું કામ, એટલે મેં વચ્ચે એક કે દોઢ મહિનો ગોળી ન લીધી અને ડાયાબિટીસનો રિપોર્ટ કરાવ્યો એટલે અઢીસો આવી ગયો પાછો. એટલે ડૉક્ટરને મેં બતાવ્યું, એટલે ડૉક્ટર કે તમે પરેજી પૂરી પાળો છો તો પછી તમે દવા જ બંધ કરી હોય તો જ આવું બને. એટલે પછી મેં પાછી દવા ચાલુ કરી દીધી.
હમ
હવે મારી આજે ગેમ ગેમી ગ્લેમિશન એમ વન નામની લો પાવરની ગોળી હું રોજ સવારે જમ્યા પહેલાં લઉં છું. એ મારે ધીમે ધીમે બંધ કરવી હોય તો એનો ઉપાય શું?
મુકેશભાઈ, કોઈ પણ બીમારી છે ને આપણા ખોરાકથી આવે છે. એટલે આયુર્વેદિકનું ગ્રંથોમાં એક મેઇન સૂત્ર છે આપણા ઋષિમુનિઓનું કે આહાર એ જ ઔષધ, આપણો ખોરાક જ આપણી દવા. તમે અઠવાડિયાના ખાલી ખોરાકમાં ફેરફાર કરશો ને તો આપોઆપ કંટ્રોલ આવી જાય. પણ આ આ આપણે દરેક દર્દી ધ્યાન માગણી શું કરે છે કે અમને દવા આપો,
એમ? હા, દવા આપો. હા
પણ ખોરાકને જ તમે દવા બનાવો.
હા,
ઘઉં, ખાંડ ને ચોખા બંધ કરી દો.
ઘઉં, ખાંડ અને ચોખા.
હા હા, આપણા વડવાઓના ખોરાક મેન શું હતા?
ઓકે ઓકે, બરાબર. હા
જુવાર, મકાઈ, રાતડી જાર હતી, એ મૂંડો ખાવા, અઠવાડિયામાં કંટ્રોલ.
હા, હમ હમ
અને એક બી બાહ્ય પ્રયોગ છે કે આપણે કારેલા બે ત્રણ લઈ અને એના ટુકડા કરી એમાં બે મુઠ્ઠી કડવા લીમડાના પાન નાખી અને મોટા વાસણમાં રાખી અને એને પગથી મસળવાના ઊભા ઊભા, અડધો ગ્લાસ પાણી નાખવાનું.
હમ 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 હા
એ પ્રયોગ હું તમને વિડીયો મોકલીશ.
હા, વિડીયો અલગથી મોકલજો, પણ આપણે આમાં બી વાત કરી લઈએ એટલે લોકો સુધી મેસેજ જાય અને વધુ લોકોને લાભ મળે.
હા, એટલે પાંચ જ દિવસમાં તમારી ડાયાબિટીસ ગમે એટલી છે ને કંટ્રોલમાં આવી જાય. પાંચમા દિવસે તમારે રિપોર્ટ કરાવી લેવાનો.
ખોરાક બદલવાનો અને તમે કીધું એ આપણે કારેલાનું નહીં, બરાબર ને?
હા હા, બાહ્ય પ્રયોગ બસ. હા હા, એટલે તમારી બોડીની બીજી.
ઓકે ઓકે, સરસ. હવે મારે મારે લોટ આપણે ઘઉં, ચોખા અને ખાંડ બંધ કરું તો મારે શાક શોની શેની જોડે ખાવું?
હા, જુવાર, મકાઈ, જવ, બરોબર, રાગી છે.
હા હા, સારામાં સારું કયું?
સારામાં સારું, બેસ્ટમાં બેસ્ટ જુવાર.
જુવાર.
હા, અને જવ.
અને એમાં જવ, ઓકે. અને એમાં હું મકાઈ મિક્સ કરી શકું, બરાબર ને?
હા હા હા, ચણાનો લોટય નાખી શકો.
ઓકે ઓકે, એટલે અત્યારે હું કાલથી પ્રયોગ ચાલુ કરું અને કાલે એક રિપોર્ટ કરાવી લઉં અને ત્યારબાદ એક અઠવાડિયા પછી આપણે પાછો રિપોર્ટ કરાવી લઈએ, બરાબર ને?
હા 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 હા, ભલે, હા હા
એટલે અસરકારક રિઝલ્ટ આપણને મળે એટલે મારી એલોપેથિક દવા બંધ થઈ જાય, બરાબર ને?
હા હા હા
એટલે આપણે આ મેસેજ વધુને વધુ લોકો સુધી પહોંચે તે માટે મારી યુટ્યુબ ચેનલ છે Mukesh Cyclist, એ જોતા રહેજો. અને આપણે આવી રીતે આમના આયુર્વેદિક ઉપચાર ઘરમાંથી જ છે, વગર ખર્ચે આપણને ઉપચાર બતાવે છે, એ આપણે મોટા મોટા એમનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આપણને સારી જિંદગી જે બાકી છે એ સારી રીતે પાસ થાય એ માટે આપણે એમનો ફરી આભાર માનીએ.
આ બાજુ નીચે તરફ ત્યાં વળી એક આપણે મંદિર છે.
હું તો રોજ સવારે સાયકલિંગ ચલાવું છું, પણ મારા શરીરમાં ડાયાબિટીસ આવ્યો છે તો મને એની પણ ચિંતા છે. મને આમ કોઈ તકલીફ નથી, પણ મારે ડાયાબિટીસ મટાડવો છે, જેથી કરીને હું ભવિષ્યમાં બાળકોને એક્ટિવિટી ફરીથી મારી ટ્રેકિંગની હું કરાવી શકું એના માટે. Thank you, આભાર આપનો ખૂબ ખૂબ. Mukesh Padsala, brand ambassador, Nikol ward, founder secretary, Youth Hostel Association of India, voluntary Red Cross Society, Ahmedabad.